આપણે બીજી ગેમ અહીંયા રમશું કે જેની અંદર તમારે આ જ ગેમમાં પણ સેમ પાછળ હાથ બાંધી દેવાના, ફુગ્ગા વડે આ ગ્લાસને ઉપાડી બીજા ગ્લાસની વચ્ચે ગોઠવવાનું છે. આપણે એને હાથ અડાડવાનો નથી. સેમ આ ટાઈમ કરવાનું છે. અહીંયા એક વધારાનો એક્સ્ટ્રા ફુગ્ગો મૂકેલો છે, તો તમારા બેમાંથી કોઈ ફુગ્ગો ચેન્જ કરવો હોય તો કરી શકશો. તો સ્ટાર્ટ. ચલો, જે પહેલા કરી દેશે એ જીતશે. બસ, કરો કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો. પરેશ, કરો કરો કરો, ટ્રાય કરો. ચલો ભાઈ, રજરબલીએ કમ્પ્લીટ કરી દીધું છે અને પરેશ. ચલો સ્ટાર્ટ. ચલો, સોહન અને ભાઈ કરશે. વાહ, નહીં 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 નહીં. તો ફુગ્ગા પડેલા છે, બે ફુગ્ગામાંથી તમે બદલી શકો. હા ભાઈ, જે લેવું હોય. હવે આપણે જોઈએ મહેન્દર અને શંકરમાંથી કોણ જીતે છે. ચલો, શંકરનો સારો ટ્રાય છે. મહેન્દરે હજુ એક પણ ગ્લાસ કર્યો નથી. ઉપર મૂકી દો ભાઈ. ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર. સરસ, વેરી ગુડ, શાબાશ.
ये तो साला गुजर गया। अरे अरे क्या
એ થઈ ગયો. બે નંબર મારો ચૌતારો.
ઉજળા કરી દે, ખુલ્લા કરી દે.
નથી થયું, નથી થયું હજી.
ગોરખા લઈ લે ઝપાટે.
નહીં, બરોબર નહીં થયું, બરોબર થવું જોઈએ, એકદમ વ્યવસ્થિત ગોઠવાવું જોઈએ.
ગોરખા ગોરખા કાઢ લે હાથથી.
એમ નજીક નહીં.
જેથી ભાત પાછળ બાંધો, હાથ પાછળ બાંધો. જો.
ફૂંક માર.
કરો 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 કરો, ટ્રાય કરો, ટ્રાય કરો.
હે.
આવડતો જ નતો આને.
એના ઉપર ગોઠવવાનું છે, અંદર ના પડવો જોઈએ.
ના ના, એમ કેમ નીકળે? એમ ના નીકળે. કાઢતા જ નથી આવડતું.
બુધવારે કરશું, પછી બુધવાર.
સીધુડા હારે પાછા જઈએ.
ગોઠવો ગોઠવો, ફટાફટ ફટાફટ, પડી ના જવું જોઈએ.
પડે કેમ?
ફુગા નથી એ ગયું. અને આ લે શ્રીપાલ.
હાથ નહીં અડાડવાનો.
ચલો સ્ટાર્ટ. ચલો, સોહન અને ભાઈ કરશે. વાહ, નહીં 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 નહીં. તો ફુગ્ગા પડેલા છે, બે ફુગ્ગામાંથી તમે બદલી શકો. હા ભાઈ, જે લેવું હોય. હવે આપણે જોઈએ મહેન્દર અને શંકરમાંથી કોણ જીતે છે. ચલો, શંકરનો સારો ટ્રાય છે, મહેન્દરે હજુ એક પણ ગ્લાસ કર્યો નથી. ઉપર મૂકી દો ભાઈ. ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર. સરસ, વેરી ગુડ, શાબાશ. આપણે બીજી ગેમ અહીંયા રમશું કે જેની અંદર તમારે આ જ ગેમમાં પણ સેમ પાછળ હાથ બાંધી દેવાના, ફુગ્ગા વડે આ ગ્લાસને ઉપાડી બીજા ગ્લાસની વચ્ચે ગોઠવવાનું છે. આપણે એને હાથ અડાડવાનો નથી. સેમ આ ટાઈમ કરવાનું છે. અહીંયા એક વધારાનો એક્સ્ટ્રા ફુગ્ગો મૂકેલો છે, તો તમારા બેમાંથી કોઈ ફુગ્ગો ચેન્જ કરવો હોય તો કરી શકશો. તો સ્ટાર્ટ. ચલો, જે પહેલા કરી દેશે એ જીતશે. બસ, કરો કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો. પરેશ, કરો કરો કરો, ટ્રાય કરો. ચલો ભાઈ, રજરબલીએ કમ્પ્લીટ કરી દીધું છે અને પરેશ.
रबारी विशेष ये तो साला पुसक गया वो भी ऊपर। अरे अरे
એટલે ચાલુ.
क्या?
એ થઈ ગયો.
બે નંબર મારો ચૌતારો.
ઉજળા કરી દે, ખુલ્લા કરી દે.
એ
નહીં, બરોબર નહીં થયું, બરોબર થવું જોઈએ, એકદમ વ્યવસ્થિત ગોઠવાવું જોઈએ.
ગોરખા લઈ લે ઝપાટે. ગોરખા ગોરખા કાઢ લે હાથથી.
એમ નજીક નહીં.
જેથી ભાત પાછળ બાંધો, હાથ પાછળ બાંધો.
ફૂંક માર.
કરો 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 કરો, ટ્રાય કરો, ટ્રાય કરો.
આવડતો જ નતો આને.
એના ઉપર ગોઠવવાનું છે, અંદર ના પડવો જોઈએ.
ના ના, એમ કેમ ના ના, કાઢતા જ નથી આવડતું.
બુધવારે કરશું, પછી બુધવાર.
સીધુડા હારે ગોરખા પાછા જઈએ કે
ગોઠવો ગોઠવો, ફટાફટ ફટાફટ, પડી ના જવું જોઈએ.
ફૂકા નથી એ ગયું. અને આ લે શ્રીપાલ.
શ્રીપાલે કેટલું ખાધું.
હાથ નહીં અડાડવાનો.